મહાપાષાણ કાળના સંદર્ભમાં નીચે પૈકી કયું વિધાન સાચું છે? નવપાષાણ યુગની સમાપ્તિ બાદ દક્ષિણમાં જે યુગનો ઉદ્ભવ થયો તેને મહાપાષાણ કાળ કહે છે. પથ્થરોની કબરોને મહાપાષાણ કહે છે. મહાપાષાણ કાળના લોકો પહાડોના ઢાળ પર રહેતા હતા. એક અને બે, બે અને ત્રણ, ત્રણેય કે એકે નહીં? તો સાચો જવાબ છે ત્રણેય. મહાપાષાણ કાળની બાબતમાં ત્રણેય વિધાનો સાચા છે. નવપાષાણ યુગની સમાપ્તિ પછી દક્ષિણમાં જે યુગની શરૂઆત થઈ તેને મહાપાષાણ કાળ કહે છે. પથ્થરોની કબરોને મહાપાષાણ તરીકે ઓળખવામાં આવે છે. મહાપાષાણ કાળના લોકો પહાડોના ઢાળ પર રહેતા હતા. બીજો પ્રશ્ન, મહાપાષાણકાલીન લોકો ધાન અને રાગીની ખેતી કરતા હતા. તેઓ સોનાના ઘરેણાનો ઉપયોગ કરતા. તેઓ લોખંડથી અપરિચિત હતા. કયું વિધાન ખોટું છે? એક અને બે, માત્ર બે, માત્ર ત્રણ કે માત્ર એક? તો સાચો જવાબ છે સી, ત્રણ, મતલબ કે ત્રીજું વિધાન ખોટું છે. તેઓ લોખંડના ઓજારોનો પ્રયોગ કરતા હતા. મહાપાષાણ કાળમાં આંશિક સમાધાન પદ્ધતિ પ્રચલિત હતી, જે મુજબ શબને જંગલી પ્રાણીઓને ખાવા માટે છોડી દેવામાં આવતું હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નીચે પૈકી કઈ જોડી સાચી છે? તો વિક્રમાંક દેવચરિત બિલ્હણ, રામચરિત સંધ્યાકર નંદી અને હર્ષચરિત બાણભટ્ટ. ઓપ્શન છે એક અને બે, બે અને ત્રણ, એક બે ત્રણ કે એકે નહીં? તો સાચો જવાબ છે સી, ત્રણેય. ત્રણેય જોડીઓ સાચી છે. વિક્રમાંક દેવચરિતના લેખક બિલ્હણ છે, જેમાં કલ્યાણીના ચાલુક્ય રાજા વિક્રમાદિત્ય છના પરાક્રમોનું વર્ણન છે. રામચરિત સંધ્યાકર નંદીની રચના છે, જેમાં કૈવર્ત જાતિના ખેડૂતો અને પાલવંશીય રાજા રામપાલના પરાક્રમોનું વર્ણન છે. હર્ષચરિતમાં હર્ષવર્ધનની ઉપલબ્ધિઓનું વર્ણન છે. કાલિદાસની રચનાઓ બાબતે કયું વિધાન ખોટું છે? તેમના નાટકોમાં માલવિકાગ્નિમિત્રમ, વિક્રમોર્વશીયમ અને અભિજ્ઞાન શાકુંતલમનો સમાવેશ થાય છે. ઋતુસંહાર ખંડકાવ્ય છે. કુમાર સંભવમ તેમનું મહાકાવ્ય છે. એક અને બે, બે અને ત્રણ, ત્રણેય કે એકે નહીં? તો જવાબ છે એકે નહીં, મતલબ કે બધા વિધાનો સાચા છે. કાલિદાસની રચનાઓમાં તેમના નાટકો છે માલવિકાગ્નિમિત્રમ, વિક્રમોર્વશીયમ અને અભિજ્ઞાન શાકુંતલમ. ઋતુસંહાર તેમનું ખંડકાવ્ય છે અને કુમાર સંભવ તેમનું મહાકાવ્ય છે. કયું વિધાન સાચું છે? તામ્રપાષાણિક સંસ્કૃતિ ગ્રામીણ પૃષ્ઠભૂમિ ધરાવે છે. તેની અર્થવ્યવસ્થા ખાદ્ય ઉત્પાદક હતી. તેઓ લેખન કળાથી અપરિચિત હતા. એક અને બે, બે અને ત્રણ, ત્રણેય કે એકે નહીં? તો સાચો જવાબ છે ત્રણેય વિધાનો સાચા છે. તામ્રપાષાણિક સંસ્કૃતિ ગ્રામીણ પૃષ્ઠભૂમિ ધરાવે છે. તેની અર્થવ્યવસ્થા ખાદ્ય ઉત્પાદક હતી અને તામ્રપાષાણિક લોકો લેખન કળાથી પરિચિત અપરિચિત હતા.
છઠ્ઠો પ્રશ્ન, તામ્રપાષાણિક લોકો તાંબાને ટીન સાથે મિક્સ કરી કાંસુ બનાવવાની તકનીક જાણતા હતા, સાચું કે ખોટું? તો આ વિધાન ખોટું છે, તેઓ આ ટેકનિકથી પરિચિત ન હતા. ઇરિથ્રિયન શબ્દનો શું અર્થ થાય છે? ઇરિથ્રિયન લાલ સાગર માટે વપરાતું ગ્રીક નામ છે. આઠમો પ્રશ્ન, પુરાલેખ શિલાલેખોનું અધ્યયન છે. શિલાલેખ પથ્થર કે ધાતુ જેવી સખત સપાટી પર કોતરવામાં આવે છે. કયું વિધાન ખોટું છે? એક, બે, બંને, એકે નહીં. તો સાચો જવાબ છે એકે નહીં, મતલબ કે બંને વિધાનો સાચા છે. પુરાલેખ એ શિલાલેખોનું અધ્યયન છે. શિલાલેખ પથ્થર કે ધાતુ જેવી સખત સપાટી ઉપર કોતરવામાં આવે છે. પુરાપાષાણ કાળ બાબતે કયું વિધાન ખોટું છે? તેનો સમય ત્રણ પોઈન્ટ પાંચ મિલિયનથી દસ હજાર ઈસવીસન પૂર્વેનો ગણાય છે. તેનો વિકાસ હિમયુગ દરમિયાન થયો હતો. તે કાળના મોટાભાગના અવશેષ ચૂનાના પથ્થરોના બનેલા છે. એક અને બે, બે અને ત્રણ, ત્રણેય કે એકે નહીં. તો સાચો જવાબ છે એકે નહીં, બધા વિધાનો સાચા છે. પુરાપાષાણ કાળનો સમય છે ત્રણ પોઈન્ટ પાંચ મિલિયનથી દસ હજાર ઈસવીસન પૂર્વે. તેનો વિકાસ થયો છે હિમયુગ દરમિયાન અને આ સમયના મોટાભાગના અવશેષ ચૂનાના પથ્થરોના બનેલા જોવા મળે છે. તામ્રપાષાણ કાળના સંદર્ભમાં કયું વિધાન સાચું છે? તાંબુ અને પથ્થરના ઉપયોગના આધારે તેને તામ્રપાષાણિક કહેવામાં આવે છે. આ સમયના લોકો તાંબાના ધાતુકર્મી અને પથ્થરના સારા કારીગર હતા. તેઓ કાંતવું તેમજ વણવાની કળા જાણતા હતા તેમજ અનાજની ખેતી કરતા હતા. એક અને બે, બે અને ત્રણ, ત્રણેય કે એકે નહીં. સાચો જવાબ છે ત્રણેય. ત્રણેય વિધાનો સાચા છે. તામ્રપાષાણ કાળ મતલબ કે તાંબુ અને પથ્થરનો ઉપયોગ તે સમયમાં થતો હતો. આ સમયના લોકો ધાતુકર્મી હતા, તાંબાના અને પથ્થરના સારા કારીગર હતા. તેઓ કાંતવું તેમજ વણવાની કળા જાણતા હતા અને અનાજની ખેતી કરતા હતા. નીચે પૈકી કયું વિધાન ખોટું છે? મહાપાષાણ કાળની કબરોમાં લડાઈ અને શિકારના હથિયાર વધુ મળ્યા છે. આ કબરોમાં હાડકાની સાથે માટીના વાસણો અને લોખંડની વસ્તુઓ પણ મળી છે. ખોટું વિધાન જણાવવાનું છે. બંને, એક, બે કે એકે નહીં. તો સાચો જવાબ છે એકે નહીં, મતલબ કે બધા વિધાનો સાચા છે. મહાપાષાણ કાળની જે કબરો છે તેમાં શિકાર અને લડાઈના હથિયારો વધુ મળ્યા છે અને આ કબરોની અંદર હાડકાની સાથે માટીના વાસણો અને લોખંડની વસ્તુઓ પણ મળી છે. નવપાષાણ કે નિયોલિથિક શબ્દનો સૌપ્રથમ પ્રયોગ સર જ્હોન લુવાકે પોતાના પુસ્તક પ્રી હિસ્ટોરિક ટાઈમ્સમાં કર્યો. ભારતમાં નવપાષાણ વસ્તી સાત હજાર ઈસવીસન પૂર્વે મેહરગઢમાંથી મળી આવી છે.
વિશ્વ સ્તરે નવપાષાણ યુગની શરૂઆત નવ હજાર ઈસવીસન પૂર્વે મનાય છે. કયું વિધાન સાચું નથી? એક અને બે, બે અને ત્રણ, ત્રણેય કે એકે નહીં? સાચો જવાબ છે એકે નહીં, મતલબ કે બધા વિધાનો સાચા છે. નવપાષાણ કે નિયોલિથિક શબ્દનો સૌપ્રથમ પ્રયોગ સર જોન લુવાકે પોતાના પુસ્તક પ્રી હિસ્ટોરિક ટાઈમ્સમાં કર્યો હતો. ભારતમાં નવપાષાણ વસ્તી સાત હજાર ઈસવીસન પૂર્વે મેહરગઢમાંથી મળી આવી છે. વિશ્વ સ્તરે નવપાષાણ યુગની શરૂઆત નવ હજાર ઈસવીસન પૂર્વેની મનાય છે. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.